નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 11/9/2024 અને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ચોમાસું હવે મિત્રો આમ અંતિમ ચરણની અંદર ગણવામાં આવે છે, કારણ કે 17 તારીખથી ચોમાસું ભારતમાંથી ધીમે ધીમે વિદાય લઈ લીધું. હાલ પણ મિત્રો કોઈ એવી મોટી સિસ્ટમ નથી કે જે ગુજરાતની અંદર, આમ તો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે, ત્યારબાદ એક પણ સિસ્ટમ આવશે અને ત્યારબાદ પણ એક સિસ્ટમ, એટલે કે ઉપરાઉપરી ત્રણ સિસ્ટમો બને તેવી શક્યતા છે. પરંતુ ગુજરાતની જો વાત કરવામાં આવે, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત હોય તો તેની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં હવે સારા વરસાદના સંકેતો દેખાતા નથી, પરંતુ બંગાળની ખાડીની અંદર મજબૂત વાવાઝોડું બની રહ્યું છે. ગઈકાલે તમે જોઈ શકો સુરતના ઉમરપાડાની અંદર માત્ર 2 કલાકની અંદર 6.5 ઇંચ અને 4 કલાકની અંદર 10.5 ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આગામી 10 દિવસ વરસાદને લઈને, તેમજ મિત્રો આ મહિનાના અંત સુધીની અંદર ચોમાસું વિદાય લઈ લેશે કે સારો વરસાદનો રાઉન્ડ આવશે અને નવરાત્રિમાં કેવું રહેશે તેની વાત કરશું. સાથે જ મિત્રો આપણે વરસાદના ડેટા જોશું. અહીંયા તમે મિત્રો સિસ્ટમ વિશે પણ વાત કરશું. ભારતીય હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી, તેમજ મિત્રો આ મેપસી 25 તારીખ સુધીનો છે, ચોમાસું કઈ રીતે અને અત્યારના બાકી નક્ષત્ર હજી કયા કયા નક્ષત્ર બાકી છે અને કઈ તારીખે બેસશે, તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ ફેસબુકમાં અમારું ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકની અંદર જરૂરથી ફોલો કરી દેજો. તો ગઈકાલે પડેલા વરસાદની આપણે જો વાત કરવામાં આવે તો સુરતના ઉમરપાડાની અંદર તમે જોઈ શકો સવારમાં 6થી 8ની અંદર 164 ઇંચ, 6.5 ઇંચ સુધીનો વરસાદ અને 18 એટલે કે 10 વાગ્યા સુધીની અંદર ખાસ કરીને તમે જોઈ શકો છો 10.5 ઇંચ વરસાદ પડ્યો હતો. આ સિવાય નર્મદાના સાગરબારાની અંદર પણ 3 ઇંચ, આ સિવાય 2.75 ઇંચ નવસારીના ખેરગામમાં. તો જોવા જઈએ તો છોટાઉદેપુર, દાહોદ છે, સુરત, તાપી, એટલે કે આપણે જે બોર્ડરના એરિયાની જે વાત કરી હતી વહેલી સવારે એ પ્રમાણે જ મિત્રો વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને આદરનો વરસાદ હશે, જ્યાં પણ પડશે ત્યાં ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે એ જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો જે સિસ્ટમ મિત્રો આવી રહી છે, આ સિસ્ટમ તમે જોઈ શકો છો મધ્ય ભારત સુધીનું કવર કરશે અને તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોને આ સિસ્ટમ કવર કરવાની છે. ભારતીય હવામાન વિભાગની આજની આગાહી જોઈએ તો ખાસ કરીને ગુજરાતની બોર્ડરને આવેલા જે ભાગો છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને જોવા જઈએ તો રેડ એલર્ટ આપેલું છે અને તેની અસર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર રહેવાની છે. તો ગુજરાતની અંદર ઘણા ખરા ભાગોની અંદર ખાસ કરીને મધ્યપ્રદેશની બોર્ડરની અંદર આવેલા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય તમે દિલ્હી સુધીનો ભાગ જોઈ શકો છો, ભારે વરસાદની શક્યતા છે. તો આ મિત્રો એક દિવસની અસર નહીં રહી, લોંગ ટાઈમ સુધી. 12 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ત્યારે પણ મિત્રો ખાસ કરીને અસર છે, એટલે કે ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટાથી ચાલુ રહેવાનું છે. જ્યાં સુધી ગુજરાતની બોર્ડરને અડીને આવેલા રાજ્યો છે, રાજસ્થાનનો દક્ષિણ ભાગ છે, મધ્યપ્રદેશ છે, તો આ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે, ભારે વરસાદનું એલર્ટ છે, તો આ વિસ્તારમાં પણ સારો વરસાદ જોવા મળશે. 13 તારીખે પણ એ જ પોઝિશન, ભારે વરસાદી ઝાપટા ગુજરાતની અંદર. જોકે સિસ્ટમ નથી આવવાની, પરંતુ ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આ સિવાય 14 તારીખનો મેપ જોઈ શકો છો, 15 તારીખનો મેપ જોઈ શકો છો, તો ખાસ કરીને ત્યાં સુધી વરસાદની આગાહી છે. 16 તારીખથી મિત્રો ભારે વરસાદની આગાહી નથી, એટલે કે ચોમાસું અહીંયાથી મિત્રો વિદાય લેવાની શરૂઆત કરી દે. ગુજરાત હવામાન વિભાગની વાત કરીએ તો ગઈકાલે મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર બોર્ડર એરિયાની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો. સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ ઝાપટા પડ્યા. તો આજે પણ આ બોર્ડર એરિયો છે, આ વિસ્તારમાં સારા વરસાદી ઝાપટા પડશે અને આ વિસ્તાર છે ખાસ કરીને ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. 12 તારીખે થોડીક તીવ્રતા ઘટી શકે છે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર નહીવત અને 13 તારીખે પણ ઘટી શકે છે. 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખથી એકદમ મિત્રો શક્યતા મિત્રો અહીંયા ઘટેલી દેખાય છે. આજની જો એલર્ટની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર આટલા વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા છે. તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણની અંદર પણ સારા વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો આ 24 તારીખ સુધીનો મેપ છે જે તમે જોઈ શકો છો. 24 તારીખ સુધીની અંદર જોવા જઈએ તો અરબી સમુદ્રમાં થોડીક હલચલ થઈ શકે છે, જેને લઈને મહારાષ્ટ્ર, મુંબઈની અંદર મિત્રો સારા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. અને જ્યારે મિત્રો મુંબઈ મહારાષ્ટ્રની અંદર ખાસ કરીને હલચલ થતી હોય છે ત્યારે મિત્રો થોડી જ દિવસો પછી, એટલે કે એક જ અઠવાડિયા પછી બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનતું હોય છે. તો શક્યતા એવી રહી છે કે નવરાત્રિ ઉપર મિત્રો સારી એકાદી સિસ્ટમ બને તેવી શક્યતા હાલ મિત્રો દેખાઈ રહી છે. પરંતુ મિત્રો આ પાક્કું અને ફાઇનલ કેવું હજી મિત્રો 10 દિવસની વાત રાખશે, કારણ કે નવરાત્રિ મિત્રો આમ તો જોવા જઈએ તો 2-3 તારીખથી શરૂ થઈ રહી છે અને આજે મિત્રો 11 તારીખ છે, એટલે કે હજી મિત્રો 23થી 24 દિવસની વાર છે. તો ખાસ કરીને ત્યાં સુધી સારા વરસાદની શક્યતા નથી, ઝાપટા પડશે, પરંતુ નવરાત્રિની અંદર કેવી પરિસ્થિતિ છે તેની આગાહી મિત્રો અત્યારથી જોવા જઈએ તો એકાદી સિસ્ટમ બને તેવી શક્યતા જોવામાં આવી રહી છે. આમ તો જોવા જઈએ તો મિત્રો ખાસ કરીને પાકિસ્તાન ઉપરથી એન્ટી સાયક્લોનિક સિસ્ટમ આવતી હોય છે, જેને લઈને ચોમાસું ધીમે ધીમે આવી રીતે મિત્રો આગળ વધતું વધતું છે એ ખાસ કરીને થતું હોય છે. આમ તો તમે જોઈ શકો છો ગઈ વખતે 17 તારીખથી ચોમાસું છે વિદાય લેવાનો શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતની અંદર 20થી 25 તારીખની આસપાસ ચોમાસું વિદાય લેતું હોય છે. તો મિત્રો, આ નજીક તારીખ નજીક છે, તો ખાસ કરીને જો બંગાળની ખાડીની અંદર મોટી અને ભારે સિસ્ટમ નહીં બને તો ખાસ કરીને હવે પછી સારો વરસાદ જોવા માટે મિત્રો આપણે ઘણી ખરી રાહ જોવી પડશે. ત્યારબાદ મિત્રો નક્ષત્ર પણ બાકી છે. આ ઓતરા નક્ષત્ર, હાથીઓ નક્ષત્ર, ઘેલી ચિત્રા નક્ષત્ર પણ બાકી છે. ઓતરા નક્ષત્ર 13 તારીખથી બેસી રહ્યું છે, આ વાહન હાથી છે, તો આ સારા નક્ષત્ર પણ બાકી છે અને આ નક્ષત્રની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળતો હોય છે. તો હવે મિત્રો આપણે લાઈવ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ રહ્યા છીએ બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો ખાસ કરીને એક મધ્ય ભારત સ્થિત છે અને તેની અસરની હિસાબે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા પડશે. ખાસ કરીને ભેજને કારણે સવારની અંદર ઝાકળિયો પવન અને ભેજને કારણે મિત્રો અહીં અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ ભેજને કારણે બપોર પછી બફારા બાદ સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ જોવા મળશે, જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં આ સિસ્ટમની મિત્રો અસર રહેશે. ત્યારબાદ મિત્રો એક સિસ્ટમ જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર મ્યાનમાર, થાઈલેન્ડ ઉપર થઈ અને મિત્રો એક બાંગ્લાદેશ ઉપર તરફથી સિસ્ટમ આવી રહી છે. આ સિસ્ટમ મિત્રો એ જ છે જે ખાસ કરીને ચાઇનાની અંદર જે વાવાઝોડું બન્યું હતું તે જ છે. અને તમે જોઈ શકો છો આજે મિત્રો આ જે સિસ્ટમ છે જે બંગાળની ખાડીવાળી હતી તે વિખાઈ જાય છે અને તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદ દિલ્હી સહિતના ભાગોની અંદર જોવા મળશે. 13 તારીખે મિત્રો બાંગ્લાદેશ ઉપર થઈ અને ખાસ કરીને એક સિસ્ટમ મિત્રો આવી રહી છે અને આ સિસ્ટમને ભેજ મળવાને કારણે બંને સિસ્ટમો આગળ ભેગી થવાને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર આ સિસ્ટમની અસર રહેશે. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ ભેગી થઈ જવાને કારણે એક સાયક્લોનિક બનવાને કારણે તેની અસર છેક મિત્રો ગુજરાત સુધી જોવા મળી રહી છે. પરંતુ આ સિસ્ટમ કેટલી અસર કરે છે તે મિત્રો જોવાનું રહ્યું, કારણ કે ઉપરની તરફ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે, પરંતુ આ સિસ્ટમ મોટી અને મજબૂત હોવાને કારણે મિત્રો છેક પાકિસ્તાન સુધી જોવા મળી રહી છે. જો તો એક જોતા મિત્રો સારી બાબત છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ દક્ષિણની અંદર, દક્ષિણ ચીનની અંદર વાવાઝોડા બનવાનું બંધ નથી થતું. જ્યાં સુધી વાવાઝોડા બંધ નહીં થાય ત્યાં સુધી મિત્રો અરબી સમુદ્ર, હિન્દ મહાસાગરમાંથી જે ભેજ છે તમામ ભેજ મિત્રો ખાસ કરીને ખેંચાય અને ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર જતો રહેશે, જેને લઈને ગુજરાત સહિતના ભાગોની અંદર મિત્રો સારો વરસાદ માટે રાહ જોવી પડશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.